મહેમદાબાદથી મા અંબાની ભક્તિ તરફ પગપાળા યાત્રા, ઝાલભાઈ મુવાડીથી 45 માઈ ભક્તોની ધાર્મિક નિષ્ઠા. અંબાજી યાત્રાધામે દર વર્ષે લાખો ભક્તો માતાજીના દર્શન માટે જાય છે. એમાં ખાસ ઉલ્લેખનીય છે કે મહેમદાબાદ તાલુકાના ઝાલભાઈની મુવાડીથી નીકળેલી માતાજીની પગપાળા સંઘ યાત્રા આ વર્ષે 45 જેટલા માઈ ભક્તો માતાજીના ધામે ધજા ચડાવવા માટે 215 કિલોમીટરનું અંતર પગપાળા કાપવા રવાના થયા છે. તારીખ 24/5/2025 શનિવારના રોજ સંઘ રવાના થયો હતો અને તારીખ 29/5/2025 ગુરુવારના રોજ અંબાજી મંદિરે પહોંચી માતાજીની ધજા ચડાવી શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરશે. કેટલાક માઈ ભક્તો તો ચપ્પલ વિના કઠિન યાત્રા કરે છે, જે તેમની ભક્તિ અને અનન્ય શ્રદ્ધાનું પ્રતિબિંબ છે. ઉકાળો, તાપ, ધૂપ અને થાક બધું બલિહાર જાય છે જ્યારે વાત તો હોય માં અંબાની ભક્તિની. આ યાત્રા દરેક વર્ષે ઉનાળાના તાપમાં પણ સતત આયોજિત થાય છે, જે સંઘની નિષ્ઠા અને ભક્તિ પ્રતિ ચીરવટનું પ્રતીક છે.